હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. અને breaking news Dwarka today, Dwarka પાણીમાં ગરકાવ, ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને ઇતિહાસમાં પ્રથમ વખત દ્વારકાના ગોમતી ઘાટ પર જે આપ દ્રશ્યો જોઈ શકો છો, જે ગોમતી ઘાટના સોળે સોળ ઘાટ હાલ ગોમતીના પાણી ફરી વળ્યા છે. જે દ્રશ્યો હાલ પણ વરસાદની સ્થિતિ યથાવત છે અને દ્વારકા જે રીતના હાલ પરિસ્થિતિ સર્જાણી છે, દ્રશ્યો આપને dwarka today live આપી રહ્યું છે. ખાસ જે દ્રશ્યો આપ જુઓ છો દ્વારકા ટુડેથી ઓમ થોબાણી અને ઇતિહાસમાં પ્રથમ વખત દ્વારકાના ગોમતી ઘાટ પર હાલ જે રીતના આપ જોઈ શકો છો, જે લોકોને હાલાકી અને દ્વારકા જે પાણીમાં ગરકાવ થયું છે, dwarka today આપની સમક્ષ લાઈવ છે. જે સંપર્ક વિહોણું નેટવર્કની પણ સમસ્યા છે દ્વારકામાં હાલ. જે રીતના દ્રશ્યો જુઓ છો dwarka today આ બધા ગોમતી ઘાટથી આપને જે રીતના ગોમતી ઘાટમાં પાણી જે સોળે સોળ ઘાટના પગથિયા ડૂબી ગયા છે. હાલ પણ વરસાદની સ્થિતિ યથાવત રહે તો પાણી વધવાની સંભાવના અને દ્વારકાની પરિસ્થિતિ હાલ આપને dwarka today live બતાવી રહ્યું છે. વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો. ખાસ ઘણી બધી જગ્યાએ જે રીતે આપ જોઈ શકો છો, જે મંદિરોમાં પાણી ફરી વળ્યા છે. હાલ જે મહાદેવની મૂર્તિ છે એ પણ ડૂબી ગઈ છે, આપ જોઈ શકો છો. હાલ જે દ્વારકાના ગોમતી ઘાટ ઉપર જે રીતના પાણી ફરી વળ્યા છે, જે દ્રશ્યો આપ જોઈ શકો છો, દરિયાનું પાણી છે અને દ્વારકાના ગોમતી ઘાટ પર જે રીતનું આ પાણી, દરિયાનો કરંટ, જે દ્રશ્યો હાલ બ્રેકિંગ ન્યૂઝ dwarka today આપને આપી રહ્યું છે. દ્વારકાના ગોમતી ઘાટ પર પાણી ફરી વળ્યા છે અને હજી પણ હું આપને આગળની પરિસ્થિતિ બતાવું, જે દ્વારકાના ગોમતી ઘાટ એક પગથિયું બાકી હોય ડૂબવાનું, જ્યાં એનો રહેણાંક વિસ્તાર છે, શ્રી કૃષ્ણ મંદિર અંદર જે કમરડૂબ પાણી જે રહેવાસી છે. ખાસ હું મહાપ્રભુજીની બેઠકના દ્રશ્યો બતાવીશ આપને. આપ જોઈ શકો છો દુર્વાસા કુંડ જે હાલ દ્વારકામાં પાણીમાં ગરકાવ અને દ્વારકા ટુડેથી બ્રેકિંગ ન્યૂઝ ઓમ થોબાણી આ બધા સમક્ષ લાવ્યું છું. આપને હું દ્વારકા જે રીતના દરિયાનું પાણી, ઘણા બધા લોકો અહીંયા ક્યાંક ને ક્યાંક ફસાયા છે, હોટલમાં રસ્તાઓ બંધ છે. આ મહાપ્રભુજીની બેઠક છે એ પણ અંદર સુધી પાણી પહોંચ્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો. dwarka today આપ બધા સમક્ષ લાઈવ છે. ખાસ જે વિશેષ દ્રશ્યો આગળ હજી જોવાના છે, વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો. દ્વારકાનું હરિકુંડ જે રોડ ઉપર જે મંદિરનો રસ્તો છે એમાં પણ હાલ જે દરિયાની અંદર ભરતીનું પ્રમાણ છે, એટલે દરિયા અને વરસાદનું પાણી મિક્સ થઈ અને હજી પણ આગળ વધવાની સંભાવના. જે દ્રશ્યો આપ જોઈ શકો છો, જે ઇતિહાસમાં આવું ક્યારેય નથી જોવા મળ્યું, જે દ્રશ્યો આજે જોવા મળી રહ્યા છે. ખાસ હું આપને દ્વારકાનો રિલાયન્સ પાર્કિંગ રોડ બતાવીશ, જ્યાં પાણી રોડ ઉપર ફરી વળ્યા છે, જ્યાંથી જન્માષ્ટમીના દિવસે હજારો લોકો ભગવાનના દર્શન કરી રહ્યા હતા. પણ હાલ જ્યારે વરસાદે મેઘરાજાનું મેઘતાંડવ, દ્વારકામાં હાલ પણ ધીમી ધારે વરસાદ ચાલુ છે.
જે દ્રશ્યો આપ સુદામા સેતુએથી લાઈવ બતાવીશ હું આપને. જવાય એવું છે અંદર અહીંયા સુધી આપ જોઈ શકો છો. જે આ ગોમતી ઘાટના ગોમતીના નીર છે એ રોડ ઉપર આવી ગયા છે. સુદામા સેતુ પાસે પણ જે રીતના પાણી ભરાયા છે, dwarka today આપ બધા સમક્ષ લાઈવ છે. અને જે દ્વારકાની હાલ પરિસ્થિતિ છે, ખોલી દો આપને, હું સુદામા સેતુથી અંદર જઈ અને દ્રશ્યો બતાવીશ. હાલ જે રીતના ગોમતીમાં જે કરંટ જોવા મળી રહ્યો છે અને જે ગોમતી ઘાટ ઉપર પાણી ફરી વળ્યા છે, લોકોને જે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, આપ જોઈ શકો છો. જે દ્રશ્યો છે દ્વારકાના, દ્વારકા ટુડેથી આપ બધા સમક્ષ લાઈવ છે. જે ગોમતી ઘાટ ઉપર પાણી ફરી વળ્યા છે. હાલ જે આ જે નવો ગોમતી ઘાટ છે ત્યાં છેક સુધી રોડ ઉપર પાણી પહોંચ્યા છે. આ દરિયાના નીર છે, આપ જોઈ શકો છો. Dwarka Todayથી બ્રેકિંગ ન્યૂઝ આપને આપી રહ્યો છું. ખાસ ધ્વજાજી જે પવનના લીધે એક જે દ્વારકા ઉપર જે આફત આવી છે, ક્યાંક ને ક્યાંક દ્વારકાધીશે સમાવી લીધી હોય અને આ જ આફતમાંથી જે ભારે વરસાદની આગાહી અને જ્યારે દ્વારકાધીશ આમાંથી દ્વારકાવાસીઓને બચાવે એવી જ પ્રાર્થના. હાલ પણ ધીમી ધારે દ્વારકામાં વરસાદ ચાલુ છે અને જે દ્વારકાની અંદર પાણી જે પાણીમાં ગરકાવ થયું છે, દ્વારકાના ઘણા બધા વિસ્તારોમાં ઇસ્કોન ગેટ, ભદ્રકાલી ચોક, જે કોઈ દી આવા પાણી નથી ભરાણા એવા પાણી દ્વારકામાં ભરાણા છે.
અમારો લઈ લેજો વિડીયો ભલે.
અહીંયા આ લોકો ફરજ પણ પોતાની અદા કરી રહ્યા છે. શું કહેશો રાજુભાઈ, આવું પાણી ક્યારેય જોયું છે તમે?
આવું કોઈ દી જોયું નથી પાણી હો ભાઈ.
હવે શું સંભાવના હજી ભરાય એવી કે
હજી ભરાય એવી સંભાવના લાગે છે. ઉપરથી પાણી, ઉપરથી મીઠા પાણીની આવક વધારે છે અને ગોમતીની આવક ચાલુ છે. બે ભેગા થઈ ગયા છે એટલે હવે આ પાણી ઠેઠ આગળ એક પગથિયે સુધી આવી ગયું છે સુદામા સેતુની આગળના ભાગમાં.
આવું કોઈ દી જોયું છે?
આવું કોઈ દી અમે જોયું નથી.
હા, ખાસ હું મિત્રો આપને વાત કરી દઉં, અહીંયા જે સિક્યુરિટી છે એનું કહેવું એવું છે કે હાલ એક દરિયામાં પણ ભરતીનો ટાઈમ છે અને મીઠા પાણીની આવક જે દ્વારકામાં જે આગાહી હતી, વરસાદ વધારે મુકાણો હતો, એટલે આ એ જ લાઈન છે. હું આપને દ્રશ્યો બતાવીશ.
અહીંયા ઘણું બધું જે આ એ જ લાઈન છે કે જે અહીંયા છે ને લોકોની જે દર્શન કર્યા હોય એ લોકોને ખ્યાલ હશે કે અહીંથી તમારે જવાનું હતું, પણ આ જે દરિયાના પાણી હાલ દરિયામાં અત્યારે ભરતીનો સમય છે અને સામે વરસાદનું પાણી છે, બંને પાણી ભેરા થયા છે. અને ખાસ હું આપને આ બ્રેકિંગ ન્યૂઝના એક્ઝ્યુઅલ દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. દ્વારકાનો જે નવો ગોમતી ઘાટ અને જે રિલાયન્સ રોડ, ત્યાં પણ આ દરિયાના પાણી છે જે ફરી વળ્યા છે. હાલ જે આ પાણી છે આપ જોઈ શકો છો, અહીંયા સુધી પાણી પહોંચ્યા છે. જે દ્રશ્યો આપ dwarka today આપને લાઈવ બતાવી રહ્યું છે. હાલ જે હાઈવે રોડ છે એમાં પણ પાણી ફરી વળ્યા છે અને જે લોકોને અવર જવર ગાડીઓ નથી જઈ શકતી, જે પ્રતિબંધ છે. અહીંયા પણ જે રીતના પાણી ફરી વળ્યા છે, જે બ્રેકિંગ ન્યૂઝ dwarka today આપને લાઈવ દ્રશ્યો દ્વારકાથી આપી રહ્યું છે. બ્રેકિંગ ન્યૂઝ dwarka today આપ જોઈ શકો છો દ્વારકાનો માહોલ. આ ગોમતી ઘાટના પાણી રિલાયન્સ રોડ સુધી ફરી વળ્યા છે દ્વારકામાં. Big breaking news dwarka today. દ્વારકાથી ઓમ થોબાણી અને દ્વારકાની હાલ પાણીમાં જે પરિસ્થિતિ થઈ છે, લોકો હાલાકીમાં મુકાયા છે અને દ્રશ્યો dwarka today આપને લાઈવ દ્રશ્યો દ્વારકાથી બતાવી રહ્યું છે. દ્વારકાના ગોમતી ઘાટના પાણી રોડ ઉપર ફરી વળ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ શકો છો, એક બાજુ વરસાદ, બીજી બાજુ પાણીમાં ભરતી અને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી પણ ઘૂસી વળ્યા છે. ઇતિહાસમાં પ્રથમ વખત આવી ઘટના દ્વારકામાં ઘટી હશે. જ્યારે પાણી ખાલી થાય, વરસાદ ના આવે તો આપ જોઈ શકો છો કે આ પાણીનો નિકાલ થઈ શકે. આપ જોઈ શકો છો દ્વારકા ટુડેથી ઓમ થોબાણી અને દ્વારકાના દ્રશ્યો. દ્વારકાની અંદર જે રીતના પાણીમાં ગરકાવ દ્વારકા, ઇસ્કોન ગેટમાં કમરથી પણ ઉપરના ભાગ સુધી હાલ પાણી ભરાયેલા છે. દ્વારકામાં ધોધમાર વરસાદ અને બીજી બાજુ દરિયાની ભરતી બંને મિક્સ થતા દ્વારકાના જે રિલાયન્સ રોડ ઉપર પાણી ફરી વળ્યા છે. દ્રશ્યો dwarka today live બતાવી રહ્યું છે. જ્યાં હજારો લોકોની અવરજવર થતી હોય છે, ભગવાન દ્વારકાધીશને શીશ ઝુકાવતા હોય છે, ત્યારે ખાસ જે રીતની તંત્રની વ્યવસ્થા હતી એ પણ આપ દ્રશ્યો જોઈ શકો છો. આ એ જ મંદિરની લાઈન છે જ્યાં હજારો લોકો આઠમના દિવસે દર્શન કરવા અહીંથી જતા હતા અને એ જ એરિયો આજ પાણીમાં ગરકાવ છે. dwarka today live છે અને દ્વારકાની હાલ જે પરિસ્થિતિ, લોકોનું જનજીવન જે મુશ્કેલીમાં મુકાયું છે. ક્યાંક ને ક્યાંક લાઇટ નથી તો ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ. પૂજારીજી આપણી સાથે છે. પૂજારીજી, ખાસ જે દ્વારકાની પરિસ્થિતિ થઈ, આ જે ઇતિહાસમાં શું કહેશો, આવું જે આ પાણી અહીંયા રોડ સુધી પહોંચ્યા છે આજ તો?
મારા લગભગ ઉંમર 40 વર્ષની થઈ, એમાં મેં પહેલી વખત આવું દ્રશ્ય જોયું. આ કંઈ પ્રભુએ જે કંઈ કૃપા કરી હોય, પણ પ્રભુને પ્રાર્થના કરીએ કે અતિવૃષ્ટિ જે શાંત થાય અને પાછા જનજીવન સામાન્ય બને એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીએ.
ખાસ જે પૂજારીની પણ આટલી એજ થઈ, પહેલી વખત આ રીતના દ્રશ્યો પૂજારી પણ જોઈ રહ્યા હશે. ખાસ પૂજારીજી, આજ ભગવાનની જે ધ્વજા છે એ ક્યાંક ને ક્યાંક
ક્ષતિગ્રસ્ત થઈ.
અતિગ્રસ્ત થઈ છે, શું કહેશો એ બાબતે આપ?
સૌ પ્રથમ તો જ્યારે જ્યારે દ્વારકા ઉપર આપત્તિ આવી છે ત્યારે ભગવાને પોતાની વાઘરૂપી ધ્વજા એ વાયુદેવને અર્પણ કરી અને દ્વારકાને બચાવી છે. તો આજ પણ હું એમ કહું છું કે વાયુરૂપી આ અતિવૃષ્ટિ આવી છે એમાં ભગવાન દ્વારકાધીશી દ્વારકાવાસીઓનું કલ્યાણ કરશે અને આબાદ બચાવ કરશે.
તો ખાસ જે ધ્વજાજી આપે લાઈવમાં જોયા, જે વાયુદેવને ભગવાન દ્વારકાધીશે પ્રાર્થના કરી છે, પૂજારીજીનું એવું કેવું છે. અને જે અતિવૃષ્ટિ દ્વારકાનું જનજીવન જે અસ્તવ્યસ્ત થયું છે, ઇતિહાસમાં પ્રથમ વખત આ બનાવ છે કે જે ગોમતી ઘાટના પાણી રોડ ઉપર ફરી વળ્યા છે. ત્યારે ખાસ જ્યારે ભગવાન દ્વારકાધીશ આ જે દ્વારકાની ઉપર આ જે ઘાત આવી છે એને ઝીલી લે અને દ્વારકાવાસીઓને બચાવે, આવતા ક્રિસ્ત ભક્તોને બચાવે. હાલ જે dwarka today live છે અને ક્યાંક ને ક્યાંક લોકો પાણીના કારણે અસ્તવ્યસ્ત અને મુશ્કેલીમાં મુકાયા છે, પણ દ્વારકા વાળો જ આ વસ્તુથી બચાવે એવી સૌ પ્રાર્થના કરી રહ્યા છે. અને ખાસ હાલ વરસાદે વિરામ લઈ લીધો છે, પણ હજી પણ આવે એવી હવામાન ખાતાની ક્યાંક ને ક્યાંક આગાહી હોય, પણ જ્યારે દરિયાના પાણી છે, વરસાદના પાણી બંને એક થતા ખાસ જે દ્રશ્યો છે દ્વારકાના રિલાયન્સ રોડથી આ જે ઇતિહાસમાં આવી રીતે કોઈ દી પાણી ફરી વળ્યા નથી, પણ જે આજના દિવસે જે રીતના પાણી ફરી વળ્યા છે, જે દ્રશ્યો dwarka today આપને લાઈવ બતાવી રહ્યું છે. બેઠકજીની અંદર પાણી ઘૂસ્યા છે તો ક્યાંક મંદિરોમાં પાણી ઘૂસ્યા છે. દ્વારકાનો ઇસ્કોન ગેટ જ્યાં કમરથી પણ વધારે પાણી હાલ ઘૂસ્યા છે, કંઈક હોટલોમાં પાણી ઘૂસ્યા છે તો કંઈક બેંકોમાં પાણી ઘૂસ્યા છે. હાલ જે ભદ્રકાલી ચોક છે ત્યાં પણ જે પાણી ઘૂસ્યા છે. અને દ્વારકા જે રીતે 40 વર્ષનો રેકોર્ડ છે એવું પણ ક્યાંક ને ક્યાંક કોકનું કેવું હોય છે કે આવી રીતે જે કોઈ દી પાણી નથી વળી વળ્યા, પણ જે દ્વારકાના જે દ્રશ્યો છે, હાલ જે આ ગોમતી ઘાટના પાણી છે એ રોડ ઉપર ફરી વળ્યા છે અને જે રીતે લોકોને હાલ જે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ વરસાદે વિરામ લીધો છે, પણ આ જ વિરામ રહી જાય, વરસાદ રહી જાય તો દ્વારકા છે આ પરિસ્થિતિમાંથી બહાર નીકળે, પણ ક્યાંક ને ક્યાંક ભગવાન દ્વારકાધીશની ધ્વજા પણ ક્ષતિગ્રસ્ત થઈ છે. એટલે લોકોનું એવું માનવું છે કે આ જે આફત આવી હતી દ્વારકા ઉપર, એ દ્વારકાધીશે પોતાની ઉપર ઝીલી લીધી હોય અને દ્વારકાના લોકોની રક્ષા કરી હોય એવું પણ ખાસ દ્વારકા કૃષ્ણ ભક્તો માની રહ્યા છે. તો દ્વારકા ટુડેથી ઓમ થોવાણી, દ્વારકાની હરેક અપડેટ dwarka today સંઘ જોતા રહ્યો અને આપણે હજી પણ અનેક વિસ્તારની મુલાકાત કરશું અને દ્વારકાની બધી અપડેટ આપના સુધી પહોંચાડતો રહીશ. તો આ દ્રશ્યો દ્વારકાના રિલાયન્સ રોડના છે. ગોમતી ઘાટ પણ આપને બતાવ્યો અને હજી પણ હાલ જે પાણી છે એ હજી પણ ભરાઈ રહ્યું છે. એક બાજુ વરસાદનું પાણી આવી રહ્યું છે અને ખાસ જે દ્રશ્યો છે
ઓમભાઈ, જય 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 દ્વારકાધીશ. ઓમભાઈ, બધા ચા પીવા.
તો આપ બધા દ્રશ્યો જોવો છો.
ઓમભાઈ ચા.
દ્વારકાના ગોમતી ઘાટ પર જે રીતના પાણી ભરાયા છે અને હાલ જે લોકોને ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ એ જ ધ્વજા છે દ્વારકાધીશની. હાલ જે દ્વારકા ઉપર ક્યાંક ને ક્યાંક મુસીબત આવી હોય અને પોતા ઉપર ઝીલી લીધી હોય ને દ્વારકાધીશે, એ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આવો સૌ પ્રાર્થના કરીએ દ્વારકાધીશને. ખાસ અમારા તંત્રી શ્રી પરેશભાઈ ઝાખરિયાનો જે ઓર્ડર છે કે જે રીતના ગોમતી ઘાટ પરથી જે રીતના પાણી આવે છે એ દ્રશ્યો આ બધાને હું બતાવીશ. પણ ઓલી બાજુ જે જોવા જઈએ ને તો ક્યાંક ને ક્યાંક હું ફરી પાછો એકવાર લાઈવ થઉં છું અને આપને ફરીવાર.